પાલનપુર શંકાસ્પદ ઘી ઝડપાવા મામલામાં ઘી બનાવતી નમસ્તે ડેરી મંજૂરી વિના ઘી બનાવતી હોવાનું સામે આવ્યું છે. જ્યારે શ્રીમૂલ ઘી બનાવતી ફેક્ટરીમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં લીધેલા બે સેમ્પલ ફેલ આવ્યા છે અને ફરીવાર ફૂડ વિભાગે છ સેમ્પલ લઈને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. પાલનપુર શંકાસ્પદ ઘી ઝડપાવા મામલામાં ઘી બનાવતી નમસ્તે ડેરી મંજૂરી વિના ઘી બનાવતી હોવાનું સામે આવ્યું છે. જ્યારે શ્રીમૂલ ઘી બનાવતી ફેક્ટરીમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં લીધેલા બે સેમ્પલ ફેલ આવ્યા છે અને ફરીવાર ફૂડ વિભાગે છ સેમ્પલ લઈને પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. જોકે મંજૂરી વિના ધમધમતી ઘી બનાવવાની ફેક્ટરીઓ દ્વારા લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે, જેના પગલે હવે બંને ડેરીના માલિકો કાયદાના ગાળિયામાં ફસાયા છે. બનાસકાંઠાના કાણોતરમાંથી એક દિવસ અગાઉ પુરવઠા વિભાગ અને ફૂડ વિભાગ દ્વારા શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ પર રેડ કરીને મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં નમસ્તે ડેરી પ્રોડક્ટ અને શ્રીમૂલ ડેરી પ્રોડક્ટ્સમાંથી ત્રેપન લાખની કિંમતનો કુલ બ્યાસીસો કિલોગ્રામ જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો. જોકે મહત્વની વાત એ છે કે નમસ્તે ડેરી પ્રોડક્ટ નામની ફેક્ટરી ફૂડ વિભાગની કોઈ જ પ્રકારની મંજૂરી વિના ઘી બનાવીને ખુલ્લેઆમ વેચાણ કરતી હતી ને તેવું સામે આવ્યું હતું. જ્યારે શ્રીમૂલ ડેરી પ્રોડક્ટ્સમાંથી બે હજાર ત્રેવીસમાં દસ ઓક્ટોબરના પંદર કિલો ઘીના બસો આડત્રીસ ડબ્બા સહિત પંદર લાખનો મુદ્દામાલ સીઝ કરીને સેમ્પલ પરીક્ષણ માટે મોકલ્યા હતા, જે સેમ્પલમાંથી બે સેમ્પલ ફેલ થયા છે. ગુરુવારે ફરી છ સેમ્પલ લઈને ફૂડ વિભાગે પરીક્ષણ માટે મોકલ્યા છે અને સમગ્ર રાજ્યમાં વેચાણ કરતા ફેક્ટરીના માલિકો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા હોય તેવું ફૂડ વિભાગે મોટી કાર્યવાહી કરી છે.
દેખીએ, જે સેમ્પલ અત્યારે તાત્કાલિક ટેસ્ટ કરીને એ સબ સ્ટાન્ડર્ડ જાણ થતાં લગભગ પચાસેક લાખ રૂપિયાનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા અને અમારા પુરવઠાના કર્મચારીઓ દ્વારા સીલ કરી કરવામાં આવ્યા છે. જે ફૂડ એન્ડ ડ્રગ્સનો કાયદો છે એ પ્રમાણે એની કેસ એનું કેસ દાખલ કરી એની અંદર કાર્યવાહી કરવામાં આવશે. એના સાથે સાથે પોલીસમાં પણ અલગ અલગ ધારાઓ હેઠળ કઈ રીતે આમાં કેસ બનાવી શકીએ છીએ એના માટે પણ અમે લોકો ચર્ચા કરી રહ્યા છીએ કે ફૂડ કાયદા સિવાય જે રેગ્યુલર ક્રિમિનલ એક્ટ્સ છે એની અંદર પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય.